મોરબીની વિવાદિત દરગાહ તોડી પાડવામાં આવી. બે વર્ષના કાનૂની વિવાદ બાદ દરગાહ તોડી નાખવામાં આવી. ગેરકાયદેસર બાંધકામ એવી દરગાહ ઐતિહાસિક મણિમંદિર પાસે આવેલી હતી. હિન્દુ સંગઠનોની માંગણી બાદ દરગાહની વૈધતા મુદ્દે તંત્ર કાર્યવાહી કરી બાદમાં નિર્ણય લેવાયો હતો. દરગાહ ડિમોલેશનને લઈને શહેરમાં ચુસ્ત પોલીસ બંદોબસ્ત ગોઠવાયો. મોરબીમાં પ્રખ્યાત રાજાશાહી વખતનું મણિમંદિર મહેલની લગોલગ એક મસ્જિદ આવેલી હતી, જે બિનઅધિકૃત છે તેવું જણાવીને હિન્દુ સંગઠનોએ તેનું ડિમોલિશન કરવા માટે બે વર્ષથી લડત ચલાવી હતી. બે વર્ષના વિવાદ બાદ આજે મહાનગરપાલિકા દ્વારા મણિમંદિર પાસેની મસ્જિદનું ડિમોલેશન કરી નાખવામાં આવ્યું હતું. ચુસ્ત પોલીસ બંદોબસ્ત ગોઠવી દેવામાં આવ્યો હતો અને ત્યાં કોઈ પણ નહીં જવા માટેનું નો એન્ટ્રી જેવું બોર્ડ લગાવવામાં આવ્યું હતું. આ મસ્જિદના મુંજાર મુંજાવર વિરુદ્ધ પણ હોવાનું લેન્ડ ગ્રેબિંગની ફરિયાદ થઈ હોવાનું પણ જાણવા મળ્યું હતું. આ મસ્જિદનું ડિમોલેશન કરવામાં આવ્યું તેવા મેસેજ શહેરમાં ફરતા કેટલાક વિસ્તારોમાં ટોળા ભેગા થયા હતા, પરંતુ ચુસ્ત પોલીસ બંદોબસ્ત ગોઠવવામાં આવ્યો હતો, જેથી કોઈ જ અનિચ્છનીય ઘટના બનવા પામી નથી. GDC NEWS સાથે શ્રીકાંત પટેલ, મોરબી.